DNTV, a leading local news channel of Vadodara.
દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી સરકારી ટેક્નિકલ હાઈસ્કૂલનો આગળનો ભાગ ગઈકાલે મોડી રાત્રે ધરાશાયી થઈ ગયો હતો. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. વહેલી સવારે લોકોને નજરે ઇમારતનો આગળનો ભાગ ધરાશાયી થયેલો જોવા મળ્યો હતો. મોડી રાત્રે આ બનાવ બનતા જાનહાનિ ટળી હતી. આ બાબતે ટેકનિકલ હાઈસ્કૂલના સત્તાધીશોએ આ મામલે ચૂપકીદી સાધી લીધી છે. ટેકનિકલ હાઈસ્કૂલની આ ઇમારતમાં સંસાધનો તેમજ ફર્નિચરના મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય. ટેકનિકલ હાઈસ્કૂલની આ ઇમારતમાં સંસાધનો તેમજ ફર્નિચરને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેમ પહેલી દ્રષ્ટિએ જણાઈ આવે છે. મેઇન રોડ ઉપર આવેલી સરકારી ટેકનિકલ સ્કૂલના આગળનો ભાગ ધરાશાયી થતાં ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તેથી તાત્કાલિક ટ્રાફિકને પણ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું હતું. 1 જાન્યુઆરીથી આ શાળા બંધ હતી. આ સરકારી ટેકનિકલ હાઈસ્કૂલમાં 100થી 200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમનો સમય સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી હોય છે. તંત્ર દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમુક જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારી સંતોષ માનવામાં આવ્યો હતો, ત્યારે દાંડિયા બજાર જેવા વ્યસ્ત રોડ ઉપર આવેલ સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો આગળનો ભાગ ધરાશાયી થયો છે, જેથી તંત્ર સામે અનેક સવાલ પણ ઊભા થઈ રહ્યા છે.